મહેસાણાના કડીમાં નશીલા સિરપનો વેપલો કરનારા એક શખ્સની નંદાસણ પોલીસે ધરપકડ કરી. નંદાસણ પોલીસને માહિતી મળી હતી કે અલ્પેશ મકવાણા ઉર્ફે અપ્પુ નામનો શખ્સ પોતાના મકાનમાં ગેરકાયદે નશીલા સિરપનો વેપાર કરે છે અને આ માહિતીના આધારે નંદાસણ પોલીસે દરોડો પાડ્યો. અલ્પેશ મકવાણાના કબજામાંથી 110 બોટલ નશીલા સિરપની ઝડી મળી આવી છે, ત્યારે પોલીસે નશીલા સિરપના જથ્થા સાથે અલ્પેશ મકવાણાની ધરપકડ કરી.
કરી આરોપીના રહેણાંક મકાનથી કુલ 110 બોટલનો જથ્થો ઝડપી લેવામાં આવતા તેની અંદર કોડિન ફોસ્ફેટ નામનું નશાકારક એનડીપીએસ ડ્રગ હોય કે જે કોઈપણ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચવું પ્રતિબંધિત હોવાથી આરોપીના ત્યાંથી મળેલા 110 બોટલના જથ્થા વિશે રૂબરૂ પંચનામું કરી અને એમના વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ 8C 21B મુજબની ગુનો દાખલ કરવામાં આવેલો છે. તપાસ કરતા મુદ્દામાલ એમને જે સપ્લાય કરનાર છે એ મોહમ્મદ ફારૂક ઉર્ફે આસિફ ચૌહાણ, રહેઠાણ સવાલાવાળા છે, જેમની પણ તપાસ કરી અને ધરપકડ કરવામાં આવશે.